અને સમય હતો જ્યારે રાજનીતિનું કેન્દ્ર ઉત્તર પ્રદેશ રહેતું હતું મુખ્યમંત્રી અથવા તો તમે કહો વડાપ્રધાન એ ત્યાંથી થઈને જ નીકળતા હતા સમય રાજનીતિ છે પણ પણ તેમ છતાં કેટલીક બેઠકો એવી છે કે જે પણ કોંગ્રેસનો ગઢ કહેવામાં આવે છે અમેઠી રાયબરેલી એ બેઠકો હંમેશાથી કોંગ્રેસનો ગઢ રહી છે અમેઠી અંદર તો ભારતીય જનતા પાર્ટીએ એ બે હાજર ઓગણીસ ની અંદર સેન્ટ લગાવી દીધું હવે પ્રિયંકા ગાંધી લડશે કે કેમ રાહુલ ગાંધી લડશે કે કેમ આ બે બેઠકો ઉપરથી એ સવાલ હતો અમિત શાહને ને

મેં નહીં માનતા બોલ લડને હિંમત કર